નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગતરોજ જ ઇલેક્શન પૂરું થયું છે ત્યારે આજે વહેલી સવારે રાજમહેલ રોડ પર જે મુખ્ય માર્ગ કહેવાય છે Vadodara શહેરનો, ત્યાં અછોડા ગેંગ આજ સક્રિય બની છે. જ્યાં દર્શક મિત્રો વાત કરવામાં આવે તો સવારે એક મહિલા અને તેના હસબન્ડ અહીંથી પસાર થતા હતા અને ત્યાં અછોડા ગેંગ આવી અને એ મહિલાના અછોડો તોડીને એટલે અહીંથી પલાયન થઈ ચૂકી છે. વાત કરવામાં આવે તો Vadodara શહેરના રાવપુરા પોલીસ અત્યારે કામે લાગી છે અને મહિલા 60 વર્ષની ઉંમરની વધુ ઉંમરની સામે હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ જે પ્રકારે જોઈ શકો છો, હવે આ અછોડા ગેંગ સક્રિય થઈ છે. સ્નેન ચેચરો હવે સામે વધુ આવી રહ્યા છે, કારણ કે અગાઉ પણ વાઘોડિયા રોડ પર પણ આ જ પ્રકારના બનાવો બન્યા છે. તેને લઈને હવે આપ જોઈ શકો છો મુખ્ય માર્ગ છે Vadodara શહેરનો, અહીંયાથી નજીક જ ખંડેરાવ માર્કેટ એટલે કે મધ્ય Gujarat નું આ મોટામાં મોટું પણ માર્કેટ કહેવાય છે, Vadodara નું પણ મોટામાં મોટું માર્કેટ કહેવાય છે. સાથે જે આ હજારોની સંખ્યામાં વહેલી સવારથી જ અહીંથી લોકો જતા હોય છે શાકભાજી લેવા માટે. જે રીતે માહિતી મળી રહી છે, માહિતી મુજબ કહેવામાં આવી રહ્યું છે કે આ જે મહિલા છે તેના પતિ જોડે અહીંથી પસાર થતી અને ખંડેરાવ માર્કેટ પાસે શાકભાજી લેવા જવાનું હોવાથી તે અહીંથી પસાર થતા હતા અને એટલામાં જ પાછળથી સ્નેન ચેચરો આવી અને આ અછોડો તોડીને તેઓ પલાયન થઈ ગયો હોવાનું સામે આવ્યું. ત્યારે અત્યારે આ રાવપુરા પોલીસ હાલ તમામ બાબતોનું જે સીસીટીવી સહિત જે રોડ પરના સીસીટીવી સહિતના જે ફૂટેજ છે એ ચેક કરી રહી છે ને અત્યારે તમામ જે તપાસ છે એ તપાસ હાથ ધરી. પરંતુ ચોક્કસથી હવે આ ચેઇન સ્નેચરો સામે Vadodara ના પોલીસ કમિશનર નરસિંહા કોમા સાહેબ કડક કાર્યવાહી કરે તે પ્રકારની માંગ ઉઠી રહી છે, કારણ કે અગાઉ પણ 2 થી 3 વખત જ આ છેલ્લા 10 દિવસની વાત કરીએ તો 10થી 15 દિવસમાં આ પ્રકારના બનાવો વધી રહ્યા છે. ત્યારે આજે વધુ એક વખત Vadodara શહેરના વહેલી સવારે આ રાજમહેલ રોડ પર જે મુખ્ય માર્ગ છે, અહીંથી જે મકરપુરા તરફ જવાનો જે રસ્તો છે, લાલબાગ તરફ જવાનો રસ્તો, ત્યાં આજે નવલખી ગ્રાઉન્ડની સામે આવેલો જે રસ્તો છે ત્યાંથી જે મહિલા અને તેના પતિ પસાર થતા હતા અને ત્યાં તે આજે વહેલી સવારે જ્યારે તેઓ શાકભાજી લેવા નીકળે ત્યારે આ ઘટના બની હોવાનું પણ સામે આવી રહ્યું છે. પરંતુ આજે તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં વાહનો પસાર થતા, લોકો પસાર થતા, ત્યારે વહેલી સવારે આ પ્રકારની ઘટના બની છે. ત્યારે ચોક્કસથી પોલીસને આ પડકાર ફેંકતા ચેઇન સ્નેચરો હવે જોવા મળી રહ્યા છે. અગાઉ પણ વાઘોડિયા રોડ પર આ જ પ્રકારની ઘટનાઓ બની હતી, ત્યારબાદ અનેક જગ્યાઓ પર આવી ઘટનાઓ બની. ત્યારે વધુ એક વખત Vadodara શહેરના રાવપુરા રોડ એટલે કે રાવપુરા પોલીસ હદ વિસ્તારના રોડ પર આ જે ઘટના બની છે રાજમહેલ રોડ પર, ત્યારે હવે પોલીસ દોડતી થઈ છે અને રાવપુરા પોલીસ અત્યારે અહીંયાથી પંચનામું કરી અને વધુ તપાસ હાથ ધરે, સાથે સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરવામાં આવી રહી ચોક્કસથી, પરંતુ જે રીતે આ ચેઇન સ્નેચરો છે એ પોલીસને સીધ પડકાર ફેંકી રહ્યો તેમ લાગી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.